નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. વાત કરવાની હતી આપણે આયોજન, અને આયોજનની અંદર આયોજનનો આપણે ટોપિક છે આજે કયો શીખવાનો છે? યસ, આયોજનની પ્રક્રિયા. આયોજનની પ્રક્રિયા, પ્રક્રિયા, તબક્કા અને એને કહેવાય પગલા. પ્રક્રિયા, તબક્કા અને પગલાઓ. તો આયોજનના પગલા, પ્રક્રિયા, તબક્કા એને શીખવા માટે એક સરસ મજાની ચાવી, દરેક પ્રશ્નની અંદર આપણે એક સરસ મજાની કી, ચાવી, જેથી આપણે એ મુદ્દાઓને સરળતાથી યાદ રાખી શકીએ. મિત્રો, હે આમાં વેવી ચોગોયો, હે આમાં વેવી ચોગોયો. જોઈએ એક પછી એક મુદ્દાઓને. હેતુ નિર્ધારણ, હેતુ નિર્ધારણ આવ્યું આવ્યું આવ્યું. આયોજનના આધાર સ્પષ્ટ કરવા એ આવ્યું. માહિતી એકત્રિત કરવી અને તેનું વિશ્લેષણ કરવું. ત્યાર પછી વૈકલ્પિક યોજના તૈયાર કરવી, વિકલ્પોની વિચારણા કરવી, ચોક્કસ યોજના સ્વીકારવી, ગૌણ યોજનાનું ઘડતર અને એની ચકાસણી કરવી, યોજનાનું મૂલ્યાંકન કરવું અને અંતમાં steps, process of planning. My dear friends, હવે આપણે આ મુદ્દાને ફરી એક સરસ રીતે યાદ રાખવા માટે એક નાનકડો ટોપિક હું તમને અહીંયા કહીશ. ત્રણ ત્રણ મુદ્દા વહેંચો. પહેલા ત્રણ, હેતુ નિર્ધારણ, આધાર સ્પષ્ટ કરવો અને માહિતી એકત્રિત કરવી. યાદ રાખો, હેતુ નિર્ધારણ, આધાર સ્પષ્ટ કરવો અને માહિતી એકત્રિત કરવી. ત્યાર પછી તો કે વૈકલ્પિક યોજના તૈયાર કરવી, એની વિચારણા કરવી, ચોક્કસ યોજના સ્વીકારવી, એનું ઘડતર કરવું અને એનું મૂલ્યાંકન કરવું. ફરી રિપીટ કરું, ત્રણ મુદ્દા: હેતુ નિર્ધારણ, આધાર સ્પષ્ટ કરવો અને માહિતી એકત્રિત કરવી, વૈકલ્પિક યોજના ઘડવી એટલે કે તૈયાર કરવી, એની વિચારણા કરવી, ચોક્કસ યોજના સ્વીકારવી, ચોક્કસ યોજનાનું ઘડતર કરવું, ત્યાર પછી યોજનાનું મૂલ્યાંકન કરવું. આઈ રિપીટ, હેતુ નિર્ધારણ, આધાર સ્પષ્ટ કરવો, માહિતી એકત્રિત કરવી, વૈકલ્પિક યોજના ઘડવી, વિકલ્પોની વિચારણા કરવી, ચોક્કસ યોજના ઘડવી, ગૌણ યોજનાનું ઘડતર કરવું, ગૌણ યોજનાની ચકાસણી કરવી અને ગૌણ યોજનાનું મૂલ્યાંકન કરવું. આ આયોજનની પ્રક્રિયાના સ્ટેપ છે. એક નોંધ તમને ખાસ કહી દઉં વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આ મુદ્દા તમને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ આપેલા છે, આ મુદ્દાને તમે આડા સવડા કે ઉપર નીચે નહીં કરી શકો.
મિત્રો, પ્રક્રિયા, તબક્કા, પગલા હંમેશા ક્રમશઃ જ આવે. એટલે હે આમાં વેવી ચોગોયો આ લાઈનમાં છે. સૌપ્રથમ હેતુ નિર્ધારિત થાય, પછી આધાર સ્પષ્ટ થાય, પછી માહિતી એકત્રિત થાય, પછી વૈકલ્પિક યોજના તૈયાર થાય, પછી એની વિચારણા થાય, પછી ચોક્કસ યોજના સ્વીકારવામાં આવે, પછી ગૌણ યોજના સ્વીકારવામાં આવે, એનું ચકાસણી થાય અને ગૌણ યોજનાનું મૂલ્યાંકન થાય. આયોજનના ઘટકો આ રીતે જ ફોલો કરવા પડશે. એટલે હે આમાં વેવી ચોગો યો, ખાસ નજર નાખજો વિદ્યાર્થી મિત્રો, ખાસ. હે આમાં વેવી ચોગોયો, ક્રમશઃ મુદ્દા આવશે. રેડી? ઓકે. હવે એક એક મુદ્દાને આપણે સવિશેષ સમજીએ. પહેલો મુદ્દો હતો હેતુ નિર્ધારણ. હેતુ નિર્ધારણ આયોજનનો પ્રથમ તબક્કો એ હેતુ નિર્ધારણનો છે. માટે જ કહેવામાં આવે છે કે હેતુઓની પસંદગી યોગ્ય રીતે જો થઈ હશે તો આયોજન સંચાલકોને ખૂબ સારી રીતે ઉપયોગી, ફાયદાકારક નીવડશે. અને હેતુઓ વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે સ્પષ્ટ હેતુ હોવો જોઈએ, વધારે પડતો મહત્વાકાંક્ષી હેતુ ન હોવો જોઈએ, વાસ્તવિક હેતુ હોવો જોઈએ. અને એવા હેતુ રાખો જે બુદ્ધિ પ્રમાણે, ચાતુર્યતા પ્રમાણે નક્કી કરેલા છે, બુદ્ધિગમ્ય હેતુ રાખવા જોઈએ. ફરી રિપીટ કરું, હેતુ નિર્ધારણ. હેતુ નિર્ધારણ એ આયોજનના પ્રક્રિયામાં પહેલો તબક્કો છે. હેતુ એવો નક્કી કરવાનો છે જે વાસ્તવિક હોવો જોઈએ, વાસ્તવિક હેતુ, બુદ્ધિગમ્ય હેતુ હોવો જોઈએ, વ્યવહારિક હોવો જોઈએ. માટે જ આપણે ઘણી વખત હેતુની જ્યારે પસંદગી કરીએ છીએ ત્યારે આપણે આયોજનને ધ્યાનમાં રાખી અને હેતુ કે ધ્યેયને પસંદ કરતા હોય હોય છીએ, એટલે સંચાલકોને આવા હેતુ ઉપયોગી નીવડવા જોઈએ. આ એનો પહેલો તબક્કો છે. સંચાલકોની હેતુની પસંદગી જે કરે છે યોગ્ય હોવી જોઈએ, હેતુ વ્યવહારિક હોવો જોઈએ, વાસ્તવિક હોવો જોઈએ અને બુદ્ધિગમ્ય હેતુ હોવો જોઈએ. બીજી ચર્ચા કરીએ પ્રક્રિયા તબક્કાની આયોજનને. બીજો મુદ્દો છે આયોજનના આધાર સ્પષ્ટ કરવા. જે કાંઈ પણ આધારો છે એ સ્પષ્ટ હોવા જોઈએ. આપણે જે હેતુ નક્કી કરેલો છે, આધાર નક્કી કરેલો છે એ ચોખ્ખો રાખવાનો છે. હેતુની સ્પષ્ટતા એટલે કે હેતુ નિર્ધારિત થઈ ગયા પછી આયોજનને પાર પાડવા માટે આપણી પાસે આધારો સ્પષ્ટ હોવા જોઈએ. આધાર મીન્સ અનુમાન. આપણે આયોજનમાં કરેલો અનુમાન, આપણે આયોજનમાં બાંધેલી પૂર્વધારણાઓ. અગાઉથી આપણે હેતુને પાર પાડવા માટે કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખી છે એ ખૂબ મહત્વનો બની રહે છે બાબત. હવે આધાર સ્પષ્ટ કરવો, જ્યારે આપણા એકમની અંદર આપણે આધાર સ્પષ્ટ કરીએ છીએ, જ્યારે વિચારો અનુમાન રજૂ કરીએ છીએ, પૂર્વધારણા પ્રમાણે જ્યારે આયોજન તૈયાર કરીએ છીએ, ત્યારે એની અંદર આંતરિક અને બાહ્ય પરિબળો અસર કરે છે. અને આવા આંતરિક અને બાહ્ય પરિબળો જે આપણી પાસે સ્પષ્ટ હોવા જોઈએ, ચોક્કસ હોવા જોઈએ. જો સ્પષ્ટ અને ચોક્કસ નહીં હોય તો આપણું આયોજન સફળ થતું નથી. એટલે હેતુ નિર્ધારિત થઈ ગયા પછી આપણી પાસે હેતુ પ્રમાણે આધારો સ્પષ્ટ રાખવાના છે. આ હતા બે બાબત આયોજનની પ્રક્રિયાના બે ટોપિક. ત્રીજા ટોપિક તરફ જઈએ, એ છે માહિતી એકત્રિત કરવી અને એ માહિતીનું સરસ મજાનું વિશ્લેષણ કરવું. હેતુ નક્કી થઈ ગયો, ઓકે. હેતુ પ્રમાણે આધાર અનુમાન નક્કી થઈ ગયો, ઓકે. હવે હેતુ નક્કી થયો, આધાર નક્કી થયો, તો આપણી પાસે એ પ્રમાણેની માહિતી પણ હોવી જોઈએ. માહિતીનું એકત્રિતકરણ કરવું, માહિતીનું વિશ્લેષણ કરવું. આયોજનના આધાર સ્પષ્ટ થઈ ગયા પછી, એટલે કે હેતુ પછીનો મુદ્દો આયોજનનો આધાર, અને આયોજનનો આધાર જ્યારે સ્પષ્ટ થાય ત્યારે આપણી પાસે માહિતી પૂરતી હોવી જોઈએ. આવી માહિતી રૂબરૂ, પ્રત્યક્ષ કે બહારથી લીધેલી એટલે કે પરોક્ષ પણ હોઈ શકે. પરંતુ ઘણી વખત જ્યારે આપણે આવી માહિતી એકત્રિત કરીએ છીએ ને, એ માહિતી ઘણી વખત સાચી ન હોય, ખોટી હોય, ત્યારે એ માહિતીનું શું કરવું જોઈએ? વર્ગીકરણ કરવું જોઈએ. જ્યારે માહિતીનું વર્ગીકરણ થાય ત્યાર પછી એનું વિશ્લેષણ કરવું જોઈએ, એનું અર્થઘટન કરવું જોઈએ. વિશ્લેષણ અને અર્થઘટન કર્યા પછી મિત્રો એ માહિતી આપણા માટે કેટલી પૂર્વાનુમાન ધરાવે છે, સાચી કેટલી છે, એનું પણ વિશ્લેષણ કરવું, જેના કારણે ભવિષ્યને આપણે ભવિષ્યની અંદર આયોજનને સો ટકા સચોટ પરિણામ આપી શકીએ. તો હેતુ નિર્ધારિત થઈ ગયો, આધાર સ્પષ્ટ થઈ ગયો, પછી માહિતી એકત્રિત થઈ ગઈ અને આપણે એનું વિશ્લેષણ અર્થઘટન પણ કરી દીધું. તો હવે જોઈએ ચોથો મુદ્દો. સરસ મજાના ત્રણ ટોપિક ભણ્યા, હેતુ નક્કી કર્યો, આધાર સ્પષ્ટ થઈ ગયો, માહિતી એકત્રિત થઈ ગઈ, વિશ્લેષણ થઈ ગયું. હવે આપણે ચોક્કસ યોજના તરફ જશું અને ચોક્કસ યોજનાની અંદર સૌપ્રથમ આપણે પહેલા વૈકલ્પિક યોજનાઓને મૂળમાંથી લેવી પડશે. તો આ વૈકલ્પિક જે યોજનાઓ છે તૈયાર કરશું. કેવી વૈકલ્પિક યોજના? તો કે માહિતી એકત્રિત થઈ ગયા પછી, વિશ્લેષણ થઈ ગયા પછી, અર્થઘટન થઈ ગયા પછી આપણે વૈકલ્પિક યોજનાનું શું કરવા જઈ રહ્યા છીએ? ઘડતર. તો વૈકલ્પિક યોજનાનું ઘડતર કરવા માટે આપણી પાસે ઘણા બધા પ્રકારના વિકલ્પો હોય અને એ વિકલ્પોમાંથી આપણે એક યોજના તૈયાર કરવી છે. જેમ કે દાખલા તરીકે કોઈ વસ્તુનું ઉત્પાદન કરી વેચાણ કરવું કે પછી તૈયાર વસ્તુ ખરીદી અને આપણે વેચાણ કરવું. એટલે સિલસિલો આપણા ઉપર ડિપેન્ડ કરે છે મિત્રો કે આપણે વિકલ્પો આપણી પાસે બે છે, જેમ કે કોઈ વસ્તુનું ઉત્પાદન કરી અને વેચાણ કરવું કે તૈયાર વસ્તુ ખરીદી અને વેચાણ કરવું. આ બે માંથી આપણે કોઈ પણ બાબત અપનાવી શકીએ. આ તો બે છે, ઘણા બધા વિકલ્પો હોય શકે. અને વિકલ્પો તૈયાર થઈ ગઈ, વિકલ્પોની યોજના તૈયાર થઈ ગયા પછી હવે આપણે વિકલ્પોની વિચારણા કરવાની છે. વિકલ્પોની વિચારણા કરવાની છે તો કે વૈકલ્પિક યોજનાઓની યાદી તૈયાર થઈ ગઈ, ત્યાર પછી આપણે વિકલ્પો ઉપર વિચારણા કરવાની છે. કેવા વિકલ્પો? તો કે અહીંયા પણ એક ઉદાહરણ આપણે જોશું કે ધંધાકીય એકમને અસર કરતા ઘણા બધા પરિબળો, ઘણા બધા વિકલ્પો એના ઉપર ડિપેન્ડ કરે છે. દાખલા તરીકે ગાણિતિક અને આંકડાકીય પદ્ધતિનો ઉપયોગ. જ્યારે તમે આવી વિકલ્પોની વિચારણા કરો છો તે વખતે આપણી પાસે ગાણિતિક અને આંકડાકીય પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે. આવી આંકડાકીય, આવી ગાણિતિક પદ્ધતિ માટે આપણે કાર્યાત્મક સંશોધન અપનાવવું જોઈએ. ગુજરાતીમાં કાર્યાત્મક સંશોધન કહેવાય છે અને અંગ્રેજીની અંદર એનું નામ છે ઓપરેશન રિસર્ચ, ઓઆર. એક ગુણની અંદર ઓઆર નું પૂરું નામ પૂછાય છે. ઓઆર એટલે શું? મીન્સ ઓપરેશન રિસર્ચ, કાર્યાત્મક સંશોધન. મિત્રો, વિકલ્પોની વિચારણા કરવા માટે આપણે ઓપરેશન રિસર્ચ, કાર્ય જે કરવાનું છે, જે વિકલ્પ વિચાર્યો છે એના ઉપર આપણે સંશોધન, અને એ આપણા માટે એક આદર્શ માર્ગ બની રહેશે, એક આદર્શ પ્રક્રિયાનું ઘટક બની રહેશે. વિકલ્પોની વિચારણા કરવી. વિકલ્પોની વિચારણા થઈ ગયા પછી હવે આપણે મૂકવા જઈ રહ્યા છીએ ચોક્કસ યોજના. ચોક્કસ યોજનાને સ્વીકારવી. ચોક્કસ યોજના, આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે આપણે વિચારણા કરી, વિચારણા કરીને એના ઉપર અભ્યાસ કર્યો. અભ્યાસ તો કર્યો, ઓપરેશન રિસર્ચ, કાર્યાત્મક સંશોધન પણ કર્યું. એની સાથે આપણે એક સરસ મજાનો વિકલ્પ ચકાસી એક શ્રેષ્ઠ મજાની, સરસ મજાની એક યોજના આપણે સ્વીકારવાની છે અને એ યોજના છે આવડી આ ચોક્કસ યોજના સ્વીકારવી. ચોક્કસ યોજના સ્વીકાર્યા પછી, ચોક્કસ યોજના સ્વીકાર્યા પછી ગૌણ યોજનાનું ઘડતર અને એની ચકાસણી. મૂળ યોજનાને અનુરૂપ, એટલે કે જે ચોક્કસ યોજના હતા એને ધ્યાનમાં રાખીને જ એને સહાયરૂપ બને એવી યોજના, જેના પ્રકલ્પો કે વિકલ્પો હોય એને આપણે ગૌણ યોજના કહીએ. દાખલા તરીકે ગાડી અને એની અંદરની ગૌણ યોજના માટે આપણે ટાયરની બનાવટ. તો મૂળ યોજનાને અનુરૂપ અથવા તો એ યોજનાને સહાયરૂપ બની જાય એવા પ્રકલ્પો કે એવા વિકલ્પો જે એ યોજનાને સુસંગત હોય, જેને આપણે ગૌણ યોજના કહીએ. અને આવી ગૌણ યોજના દાખલા તરીકે કાર બનાવતી કંપની ટાયર બનાવવા કે બહારથી ખરીદવા તે અંગેનો નિર્ણય કરે તો એ એના માટે કઈ યોજના કહી શકાય? ગૌણ યોજના કહી શકાય. આ ગૌણ યોજના તૈયાર કર્યા બાદ આપણને સફળતા મળશે એવું કહી ન શકાય, પરંતુ મળવી જોઈએ, કારણ કે જે મૂળ યોજના છે એને ધ્યાનમાં રાખી અને આપણે કઈ યોજના તરફ આગળ વધ્યા છીએ? ગૌણ યોજના તરફ.
ભવિષ્યની અંદર મૂળ યોજનાને કોઈ અવરોધ નડવો જોઈએ નહીં. કઈ મૂળ યોજનાને? કારણ કે આપણે જે આ ગૌણ યોજના, જે ટાયરની યોજના નક્કી કરી એ આપણી મૂળ યોજનાને અસર ન કરે, નહીતર આપણી મૂળ યોજનાને પણ ક્યારેક જોખમ આવી શકે છે. મિત્રો, આ છે ગૌણ યોજનાનું ઘડતર અને એની ચકાસણી. હવે આપણે જોવી છે ગૌણ યોજનાનું મૂલ્યાંકન, અંતિમ ચરણ, આયોજનની પ્રક્રિયાનું અંતિમ ચરણ. ગૌણ યોજનાના મૂલ્યાંકન કે ઘડતર માટે કે ચકાસણી માટે આપણે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એક સરસ મજાની બાબત, લુક એન્ડ લીપ, જુઓ અને આગળ વધો. એમ કે છે કે મૂળ યોજનામાંથી જ્યારે તમે ગૌણ યોજના તરફ વધો છો ત્યારે પહેલા જુઓ અને પછી આગળ વધો. Look and leap. એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે ગૌણ યોજનાની ચકાસણી માટે કે ગૌણ યોજનાના મૂલ્યાંકન માટે કયો પ્રકલ્પ કે કયો વિકલ્પ મહત્વનો છે? Look and leap. એકમમાં જ્યારે જ્યારે જરૂર જણાય ત્યારે યોજનાના મૂલ્યાંકન નિષ્ણાંતોની સલાહ લેવી પડે છે અને આવી નિષ્ણાંતોની સલાહ લેવા માટે એ લોકો પણ લુક એન્ડ લીપને જ અપનાવે છે, જેથી સાચો અભિપ્રાય અને સાચો નિર્ણય લઈ શકાય. અને એ માટે આપણે કયો સિદ્ધાંત અપનાવશું? Look and leap. તો આ હતા આયોજનના ઘટકો. Thank you so much વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. Thank you.